સુરેન્દ્રનગર જીલ્લાના મુળી તાલુકાના દિગસર ગામે પાણી મામલે ગ્રામજનોએ કલેક્ટરને કરી રજૂઆત. દિગસર ગામે પીવાનું પાણી ન હોવાથી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. દિગસર ગામે સિંચાઈ વિભાગ દ્વારા ઓરમાયું વર્તન કરતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે ગામમાં આવેલ તળાવ અને ચેકડેમ ભરવા સહિતની માંગો સાથે ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને જણાવ્યું હતું કે ગામના સરપંચ દ્વારા જણાવ્યું હતું કે પશુ અને લોકોને પીવાના પાણી ન મળતું હોવાથી ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેવા અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
લોકોને ગામ લોકો સાથે ગામના પીવાના પાણીના પ્રશ્ન માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવેલ તો ગામને હમણાં છેલ્લા દોઢક મહિનાથી પીવાના પાણીનો પ્રશ્ન બહુ ગંભીર હોવાથી રજૂઆત કરેલ અને હાલમાં ગામના લોકોને તળાવમાં પાણી નથી, કૂવામાં પાણી નથી અને જે પાણી પુરવઠામાંથી પાણી આપવામાં આવે એ પૂરતું પ્રમાણમાં પાણી આપવામાં આવતું નથી. આઠ જ કલાક આપવામાં આવે છે, એમાં ઘણી વખત લાઇટો જતી રહે, કાં કહે છે સંપ સંપમાં પાણી નથી. આવા અનેક પ્રશ્નો હોવાથી ગામને પાણી અને લાઇનની અંદર પાણી ચોરી પણ થતી હોવાથી અમને પાણી આપતા નથી.
પાણી પાણી ચોરી.
અમે રજૂઆત કરેલ કે અમને ગામ લોકોને અઢાર કલાક પાણી મળી રહે એવું આપ સાહેબને વ્યવસ્થા કરી આપવા વિનંતી વાત કરેલ છે. અને સાહેબે અમારા ગામની વસ્તી આશરે સાડા પાંચ હજારની વસ્તી છે અને બે હજાર આદિવાસીઓ, બેથી પચીસ પચીસ મજૂરો ગામમાં છે અને પશુધન પણ છે.
કેટલી કેટલી વસ્તી છે તમારા ગામની?
તળાવ ખાલી છે ખાલી છે, એને પણ પીવાનો પાણી પાવા ક્યાં જવું એ પણ મોટી તકલીફ છે. ગામની સીમ જમીનના પાણી આવ ખારા છે.
ને કેનાલ કેનાલ છે નર્મદાની?
કેનાલ નથી, કેનાલ નથી, પણ પાણી પુરવઠાની મિલીભગતના કારણે, એજન્સી અને પાણી પાણી પુરવઠાની મિલીભગતના કારણે અમોને આ પાણી મળતું નથી, કારણ કે એમની અંદરો અંદરો અંદર એકાબીજા મળેલા છે અને અમારા ગામ પ્રત્યે દ્રોહ રાખી અમને પરેશાન કરવાની, ગામને હેરાન કરવાની આ કોમલબેન અડાલજાની.